હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો આપણે ગેરેજમાં બસો પચાસ ડીઆઈ કેપ્ટન આવેલું છે. તો એ ટ્રેક્ટરને ગેરમાં આવતું નથી, એક જ ગેરમાં આવે છે અને બીજો બાકી કોઈ ગેરમાં આવતું નથી, અવાજ આવે છે અને ફોર બાય ફોર કોમ કરતું નથી. તો આપણે એનું કોમ કરવાનું છે. અંદર શું શું ખરાબી થઈ છે એ આપણે ખોલી જોશો. તો હજી તમે વિડીયાને જોતા રહેજો. તો આપણે ખોલી નાખવા પહેલા અમે તો ફોર બાય ફોર કોમ નતું કરતો એનો ગેર. તો આને જે આ ચક્કર છે અને આને જે આ બોલ્ટ છે, આ ચાર બોલ્ટ તૂટી ગયેલા હતા. એક બોલ્ટ ઉપર હતું, ત્રણ બોલ્ટ તૂટેલા હતા, એટલે ઢીલું રહેતું હતું, એના કારણે કોમ નતું કરતું. અને બીજું કે આ બેરિંગ છે, આ બેરિંગ આપણે નવી લાવી છે અને જૂની બેરિંગ તમારે બતાવું. જૂની તો જ બેરિંગ
ટેબલ ઉપર પડી દો.
તો ટેબલ પર બેરિંગ તો આ બેરિંગ છે, આ બેરિંગ જતી રહી એક. આ બેરિંગ સાચી છે પણ થોડીક ડગ મારે છે આ, અને નેચેલી બેરિંગ જતી રહી હાવ. એટલે આપણે નેચેલી બેરિંગ નવી નાખવાની છે. તો બેરિંગ પણ આપણે નવી લાવી દીધી છે, આ બરોબર છે. તો બે બે બેરિંગ નવી લાઈન ફિટ કરશે આપણે. અને આ ચક્કર બેરિંગ જતી રહે એના કારણે ચક્કર ડાઉન પડતું હતું, એટલે ચક્કર બરોબર ફિટિંગ રહેતું નતું. આ પીની ઉપર આ ચક્કર ઉપર ફ્રી થઈ જતું હતું, એના કારણે ફોર બાય ફોર કોમ નતું કરતું. તો આપણે બેરિંગ નાખી અને ફિટિંગ કરશે. પહેલાં તો આ બધી વસ્તુ વ્યવસ્થિત રીતે ધોઈ નાખશો. આ બેરિંગ નવી, આ બે બેરિંગો નવી નાખશો. એની પહેલાં આપણે બે બધી વસ્તુ કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે જલ્દી ધોઈને સાફ સુફ કરી અને પછી બેરિંગ ફિટ કરશો. અને જો પાછળ બ્રેકોનું કામ કરવાનું હતું એટલે બ્રેકનું કામ થઈ ગયું છે અને ઓલી બાજુ એક બ્રેકનું કામ બાકી છે. અને અને ગિયરમાં નતું આવતું એનું કારણ એક હતું કે આ દોડિયાને વેલ્ડિંગ કરેલો હતો અને આવા જો મળતો છે નહીં, તો આને વ્યવસ્થિત રીતે સાફ સુફ કરી અને વેલ્ડિંગ ઘસાઈ અને નવેસરથી વેલ્ડિંગ કરવાનું છે. અને વ્યવસ્થિત રીતે આપણે વેલ્ડિંગ કરાવી અને ફિટ કરશો એટલે કામ કરવા મળશે કે હાઈ ગિયર, બરોબર. તો મિત્રો જુઓ, આપણે આનું ફોર બાય ફોર કામ નતું કરતું, તો આનો ચક્કર ખરાબ હતો, તો આપણે ચક્કર નવા મંગાવ્યા છે. અને આના જોઈન્ટની જે ચોકડીઓ બે આવે, આવાની જોઈન્ટની આ ચોકડીઓ ચોકડીઓ ફેલ હતી. આ જુઓ, આ ચોકડીઓ ફેલ હતી, તો બે ચોકડીઓ નવી મંગાવી છે. અને સામાન બધો નવો મંગાવ્યો છે અને બધો સામાન આવી ગયો છે નવો. તો તમને બતાવું કયો કયો સામાન આપણે લાવ્યો છે. તો પહેલા તો જુઓ, આ બેબી ચક્કર છે, આ મોટું ચક્કર છે, આ ફોર બાય ફોર નું આગળ વ્હીલનું આ મોટું ચક્કર છે. પછી આ નાના ચક્કર ત્રણ છે, બે ચક્કર ચૌદ ચૌદ દોતીનો આવે છે, એક દોતર એક ચક્કર છે એ પંદર દોતીનો આવે છે. તો આ ત્રણ નાના ચક્કર મંગાવ્યા છે. ટોટલ ચાર ચક્કર છે આ રહી. અને એના સેટિંગ માટેના સિમ્સ છે, આ સિમ્સ આપણે મંગાવ્યા હતા, સિમ્સ ભેગા આવી ગયા છે. અને આ જોઈન્ટની બે ચોકડીઓ છે, આ જુઓ, બે ચોકડીઓ નવી લાવી, આ બે ચોકડીઓ નવી. પછી જે હાઈ ને લો ગેર કોમ નતો કરતો, તો એના માટે આ દંડીઓ ખરાબ થઈ ગયો હતો, તો આપણે દંડો આ લેવર આખું નવું લાવ્યો અને સરાની કીટ નવી લાવી છે.
મોટી પેટી પેટી એને મોટર નવી પેટી લાવવાની.
પછી ગેરની લેવરનો ડટ્ટો છે, આ લેવર ડટ્ટો છે.
હા, તો
અને આ ઓઇલ ફિલ્ટર છે, આ જુઓ oil filter, original oil filter.
કેમ કે હવે જમાઈ દૂર એટલે
તો આપણે આટલી વસ્તુ નવી લાવી છે. આપણે આ જો કમ્પ્લીટ હાઉસિંગ લગાવી દીધું છે ફોર બાય ફોર ના ટાયરનું, તો કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. આપણે સેટ કરી ફિટ કર્યું છે રેડી. તો હવે આપણે આ જોઈન્ટની ચોકડી લગાવવાની છે બે, એક આ ખોલ આ બી ખોલવાની છે અને આ ખોલી નાખી છે. અને ચોકડીઓ પણ નવી છે આપણી પાસે, તો બે ચોકડીઓ નવી નાખી દેશો. આ જુઓ, આ એના લોક છે, એના ચોકડી છે. અમારા વિડીયો તમને ગમે તો વિડીયો કમ્પ્લીટ પૂરો જોજો અને અમારી Rajaram Tractor ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સારો લાગે તો આગળ શેર કરજો.
આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે. જે તે વસ્તુ લાવવાની ફિટ કરીને કમ્પ્લીટ તૈયાર કર્યું છે. તો આપણે એમાં પેલી તકલીફ એ હતી, તમને હું બતાવી દઉં કે અમે પહેલાં શું તકલીફ હતી કે હાઈ લો ગેર પડતો નતો અને પડે તો અવાજ કરતો હતો અને ડબલ ભાઈ ફોર બાય ફોરમાં આગળનું ટાયર કોમ કરતો નતો. તો આપણે એનું કામ કર્યું હતું, તો કમ્પ્લીટ ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે અને હવે આપણે ચાલુ કરી ચેક કરવાનું છે. તો તમે વિડીયોમાં જુઓ. તો મિત્રો, આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તમે વિડીયોમાં જોયું કે ટ્રેક્ટર આપણે ચેક કર્યું, ફોર બાય ફોર ચાલુ છે અને પાછળનું ગેર ચાલુ છે. તો કમ્પ્લીટ આપણું ટ્રેક્ટર ઓકે તૈયાર થઈ ગયું છે. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.